સિનેમા લવર મિત્રોને મારા રામ રામ. મિત્રો, હું છું Dr. Tarun Banker અને આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતી સિનેમાની. તમે ચબૂતરો જોયો હતો? I mean Gujarati film બે હજાર બાવીસમાં આવી હતી ચબૂતરો. આ ફિલ્મ તમે જોઈ હતી? એ ફિલ્મની અંદર જૂના અમદાવાદની જે બિલ્ડિંગો છે, હવેલીઓ છે, પોળ છે, એને રીડેવલપ કરીને એક હેરિટેજ અને ટુરિઝમ તરીકે ડેવલપ કરવાની વાત હતી. ફિલ્મના લેખક અને દિગ્દર્શક હતા ચાણક્ય પટેલ. હવે ચાણક્ય પટેલ લઈને આવ્યા છે બિલ્ડર બોય, જે આજથી રિલીઝ થઈ રહી છે. મને લાગે છે કે ચાણક્ય પટેલને મકાનો અને બિલ્ડિંગ અને એમાં વધારે રસ છે અને એની સાથેના જે બહુ બારીક સંબંધો છે, જે આપણા આપણી મેમરીઝ છે, એને એ બહુ સરસ રીતે એક્ઝિક્યુટ કરે છે. તો આજે રિલીઝ થઈ રહી છે Builder Boys. આમ તો વાર્તા બે મિત્રોની છે, એક બ્રોકર છે અને બીજો સિવિલ એન્જિનિયર છે. બંનેનું સપનું છે બહુ મોટા બિલ્ડર બનવાનું, પણ પૈસા અને જમીન નથી. એવામાં એક જૂની બિલ્ડિંગ રીડેવલપ કરવાનું કામ મળે છે અને આ બંને જણા એ કામ કરવાનો પ્રયત્ન કરે છે. જો કે આડે આવે છે એક રિયલ એસ્ટેટ ઉદ્યોગપતિ. એને એક સુપરસ્ટિશિયસ વાત છે, એને અંધશ્રદ્ધા છે કે આ બિલ્ડિંગ બનાવવાથી એનું નસીબ ચમકી જશે અને પછી જે બધી ઘમાસાણ અને ધમાલ શરૂ થાય છે એની આ વાત છે. ફિલ્મ સોશિયલ કોમેડી છે. ફિલ્મનું મ્યુઝિક આપ્યું છે સિદ્ધાર્થ અમિત ભાવસારે અને ફિલ્મના મુખ્ય કલાકારો છે Roanq Kamdar, શિવમ પારેખ, ઈશા કંસારા, કલ્પના ગાગડેકર અને ઘણા બધા બીજા. તો આ ફિલ્મ તમે જોઈને આવો, પછી મને કોમેન્ટ બોક્સમાં લખજો કે તમે કયા શહેરમાં, કયા સિનેમાઘરમાં આ ફિલ્મ જોઈ. સિનેમાઘરોની વાત નીકળી છે તો આપણે એક વાત કરી લઈએ કે book my show dot કોમની વાત કરીએ તો અમદાવાદ, મુંબઈ, રાજકોટ, વડોદરા, સુરત અને અન્ય શહેરોમાં થઈને લગભગ પચાસ કરતાં વધારે થિયેટરોમાં આ ફિલ્મ આજથી લગાવવામાં આવી છે અને લગભગ એક દિવસના પંચોતેરથી એંસી જેટલા શો છે. અને આ ફિલ્મને book my show dot com ઉપર ટુ પોઈન્ટ ફાઇવ કે એટલે કે અઢી હજાર કરતાં વધારે લાઇક્સ મળી છે.
ગત સપ્તાહના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો ગુજરાતને વરસાદે બરાબર ગમરોળ્યું છે, એટલે ઠેર ઠેર વરસાદ છે અને પાણી ભરાવાના પ્રોબ્લેમ પણ છે. છતાંય જે બે ફિલ્મ મજબૂતીથી ચાલી રહી છે એ ઝમકુડી અને ત્રિશા ઓન the rocks, આ બંને ફિલ્મોએ ગત સપ્તાહમાં પંચોતેર પંચોતેર લાખ રૂપિયાનો બોક્સ ઓફિસ કલેક્શન કર્યું છે અને આ સાથે ઝમકુડી પાંચમા વીક પછી સત્તર કરોડનો આંકડો ક્રોસ કરી ગઈ છે, એટલે અનડાઉટેડલી આ ફિલ્મ આ વર્ષની બ્લોકબસ્ટર ફિલ્મ બની છે. ત્રિશા ઓન the rocks બીજા વીકે લગભગ ત્રણ પોઈન્ટ પંચોતેર કરોડની આસપાસ પહોંચી છે અને એનું હિન્દી વર્ઝન છે એ લગભગ ઉતારી લેવાયું છે એવી પ્રાથમિક માહિતી છે. આ સિવાય આપણે જો સોશિયલ મીડિયાની વાત કરીએ તો આપણે જે નવો સેક્શન શરૂ કર્યો છે સોશિયલ મીડિયાના બારણેથી, તો સોશિયલ મીડિયા ઉપર આ સપ્તાહે Hiten Kumar છવાયા છે, કારણ કે ગત સપ્તાહમાં એમની વર્ષગાંઠ હતી. હેપી બર્થડે હિતેનભાઈ. અને એમની નવી ફિલ્મ આતમરામનું પોસ્ટર અને ટીઝર રિલીઝ થયું છે. આ ઉપરાંત આજે જે ફિલ્મ રિલીઝ થઈ બિલ્ડર બોય, એ એની એનું એક ફોટોગ્રાફ સોશિયલ મીડિયા પર ફરતો થયો છે. જે ફિલ્મ મર્મગ્ન છે, કલા મર્મગ્ન છે અભિજીત ઘોડા, એમની સાથે ફિલ્મના કલાકારોનો એક ફોટોગ્રાફ સોશિયલ મીડિયા પર વહેતો થયો છે. અને ત્રીજી એક વાત કે આગામી સપ્તાહમાં રિલીઝ થનારી ફિલ્મ ઈશ્વર ક્યાં છેનું પોસ્ટર પણ સોશિયલ મીડિયા પર ફરતું થયું છે. હવે આજથી આપણે એક નવી વાત પણ કરવાના છીએ. મેં હાલમાં જ નવાઝુદ્દીન સિદ્દીકીનો એક પેપર કટિંગ જોયું, એણે એક અંગ્રેજીમાં ઇન્ટરવ્યુ આપ્યો તે જોયો. એણે જે વાત કરી કે કેટલાક કલાકારો પાંચ પાંચ વેનિટી વાન રાખે છે પોતાના માટે, એકમાં જમવા બેસે, એકમાં સ્ટોરી સિટિંગ કરે, એકમાં રિહર્સલ કરે, એક એમના માણસો માટે હોય, એકમાં મેકઅપ કરે, એકમાં આરામ કરે. અને આમ્રપાલી શર્મા કરીને એક છોકરી છે જે youtube ઉપર આ પ્રકારના પ્રોગ્રામ બનાવે છે, એણે કીધું કે જે મોટા કલાકારો છે એ એમની સાથે જે તોફાન લઈને આવે છે, એનો મેકઅપ મેન, એનો બોડીગાર્ડ, એના પર્સનલ આસિસ્ટન્ટ, એના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર, એ બધાનું રોજનું બિલ પાંચથી પંદર લાખ રૂપિયા થાય છે.
એટલે પેલી કહેવત ગુજરાતીમાં યાદ આવે કે ફુવાના બાપનું શ્રાદ્ધ હોય તો કરો ને મોટા લાડુ. ટૂંકમાં actor મોટી તગડી ફી તો લઈ જાય છે. અહીં actor એટલે માત્ર હીરોની વાત નથી, હીરો અને હિરોઈન બંનેની વાત છે. તો actor મોટી તગડી ફી તો લઈ જ જાય છે, પણ સાથે સાથે એમના આવા નખરા પણ ફિલ્મ નિર્માતાઓએ વેઠવા પડે છે. અને પરિણામ શું આવે? તો કે કોસ્ટ કટિંગ કરો, કોસ્ટ કટિંગ કરો. કોસ્ટ કટિંગ એટલે શું? કે નાના કલાકારો છે, જે જુનિયર કલાકાર છે, જે કેરેક્ટર આર્ટિસ્ટ છે, એમના પૈસામાં, એમની સુવિધામાં કાપ મૂકો. મને પણ એક આવો અનુભવ થયો હતો. એની વાત કરું તો બહુ ઓછું બજેટ છે એમ કરીને પેમેન્ટ એકદમ ક્ષુલ્લક આપવામાં આવ્યું, પરંતુ જેવું પેકઅપ થયું કે હોટલના રૂમમાં લગભગ બે થી ત્રણ બાટલીઓ ખુલી. ત્યારે મને એમ થાય કે આર્ટિસ્ટ માટે પૈસા આપવાના હોય તો તમારી પાસે બજેટ નથી અને બાટલી ખોલવાની હોય તો તમારી પાસે બજેટ છે. ટૂંકમાં ગુજરાતી ફિલ્મોમાં પણ, ઇન્ડસ્ટ્રીમાં પણ આવી થોડીક બદી છે. તો મારે એ જાણવું છે કે કોઈ ગુજરાતી કલાકાર એવો છે કે જે આ પ્રકારની ખોટી ડિમાન્ડ કરે છે, તો આવા કોઈ નખરા કરે છે? થોડા ઘણા નખરા છે કે ભાઈ, આ મારો મેકઅપ મેન આ જ હશે, મારો ડ્રેસ ડિઝાઇનર આ જ હશે, હું આ પ્રકારની ગાડીમાં સેટ થઈશ, હું આ જ પ્રકારનું ખાવાનું ખાઈશ. પરંતુ હું પર્સનલી એવું માનું છું કે આપણે ફિલ્મ અથવા નાટક અથવા ઓડિયો વિઝ્યુઅલમાં કામ કરીએ તો આપણે કળા માટે આવ્યા છે, અને કળામાં તો એક નિયમ છે કે કળા ખાતર કળા. તો હું પર્સનલી એવું માનું કે કલાકારોએ શક્ય એટલો પ્રયત્ન કરવો જોઈએ કે ફિલ્મનું બજેટ અથવા જે ખર્ચો છે એ ઓછામાં ઓછો થાય. તમારી પાસે આવા કોઈ કલાકારના નખરાની માહિતી હોય તો મને જરૂર શેર કરજો. આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર, મેરે પાસ માં હૈ સિનેમા.